હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાલકની દાળ બનાવીશું. આ દાળ એટલી હેલ્ધી અને એટલી ટેસ્ટી છે કે ઘરના બધાને જો આ દાળ આવી રીતે બનાવી લીધી તો બધાને બહુ જ ભાવશે અને આનો ટેસ્ટ પણ એકદમ ટેસ્ટી છે, કેમ કે આપણે બધા જ મસાલાથી ભરપૂર બનાવીશું એટલે બધાને બહુ જ ભાવશે. તો ચાલો જોઈ લઈએ પાલક દાળ કેવી રીતે બનાવવી. તો સૌથી પહેલાં આપણે દાળને પલાળી લીધી છે. તો મેં અહીંયા બે કલાક પહેલાં આ રીતે મગની દાળ આવે છે એને એક ચોથાઈ કપ પલાળી હતી અને એક કપ જેટલી અહીંયા મેં ચણાની દાળને પલાળી લીધી છે. તો ટાઈમ હોય તો દાળ અગાઉથી પલાળી લેવી, જો ટાઈમ ના હોય તો તમે ડાયરેક્ટલી એને બાફીને પણ બનાવી શકો છો. હવે આપણે એને કુકરમાં એડ કરી દેવાની છે. તો દાળનું આપણે પાણી કાઢી લીધું હતું, એ દાળનું પાણી આપણે આમાં એડ નથી કરવાનું, નહીં તો એમાં સ્મેલ આવશે, એટલે આપણે કાઢી લેવાનું છે. તો અહીંયા મેં ચણાની દાળ એડ કરી દીધી છે. એના પછી અહીંયા મગની જે ફોતરા વગરની દાળ આવે છે એને પણ આપણે એડ કરી દેવાની છે અને જરૂર મુજબ આપણે પાણી એડ કરી દઈશું અને કુકરની આપણે ખાલી બે વિસલ કરવાની છે, જેથી આપણી દાળ સોફ્ટ થઈ જાય. તમે અગાઉથી દાળ પલાળેલી ના હોય તો તમે અહીંયા ત્રણથી ચાર વિસલમાં પણ તેને બાફી શકો છો. તો ઢાંકણ ઢાંકી આપણે કુકરની બે વિસલ કરી લઈશું. તો હવે આપણે પાલક દાળ બનાવવા માટે મેં અહીંયા પાલક લીધો છે. ટોટલ પાંચસો ગ્રામ જેટલો પાલક લીધો છે. તો પાલકને આપણે ડાળીનો ભાગ કાઢી લેવાનો છે અને આ રીતે પત્તાનો ભાગ આપણે લઈ લેવાનો છે. તો આપણે પાલકને સમારવાની છે, તો એના ટુકડા કરવાના છે. તો આ રીતે આપણે તેને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. આ રીતે ઊભી સ્લાઇસમાં કટ કરીશું, જેથી પાલક આપણી જલ્દીથી કૂક થઈ જાય. આમ બી પાલક જલ્દીથી ચડી જ જાય છે, એટલે તમે તમારા પ્રમાણે પણ એને નાની મોટી કટ કરી શકો છો. તો આ રીતે આપણે બધો જ પાલકને સમારી લેવાનો છે. તો મેં અહીંયા બધો પાલક સમારી લીધો છે. હવે આપણે તેને ધોઈ લઈશું અને શાક માટે આપણે વઘાર કરવાનો છે. તો વઘાર માટે આપણે તેલ લઈશું. તો મેં અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું તેલ લીધું છે. તેલને આપણે બરાબર ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે થોડા ખડા મસાલા એડ કરીશું, જેમ કે મેં અહીંયા સૂકું લાલ મરચું, એક ચક્રફૂલ અને એક તમાલપત્ર એડ કર્યું છે. એમાં આપણે એક ચમચી રાઈ એડ કરી દઈશું અને રાઈને સરસ એવી ફૂટવા દેવાની છે. રાઈ ફૂટે એટલે આપણે એક ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને જીરુંને પણ થોડીક વાર સાતડી દઈશું. તેમાં મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને મેં અહીંયા આદુ લસણ મરચાંને સરસ રીતે પીસી લીધા છે. તો આપણે તેની પણ એક પેસ્ટ એડ કરવાની છે. તો એક ચમચી જેટલી આપણે એ પેસ્ટ એડ કરીશું. લસણનું પ્રમાણ અહીંયા થોડું વધારે રાખીશું તો આ દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો લસણ આદુ મરચાંને સરસ એવા સાતડી લેવાના છે.
આદુ, લસણ, મરચાં સરસ સતળાઈ જાય એટલે મેં અહીંયા મોટી સમારેલી બે ડુંગળી લીધી છે અને એ બે લીલી ડુંગળી પણ લીધી છે. તો આપણે એ ડુંગળી એડ કરી દઈશું અને એકદમ સરસ ઝીણી સમારીને લેવાની. તો ડુંગળીને આપણે થોડીક વાર માટે સાતળવાની છે. ડુંગળી જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી આપણે તેને સાતળીશું. તો થોડીક વાર એને સાઈડમાં રાખી દઈશું અને ગોલ્ડન બ્રાઉન કલર કરી લઈશું. ડુંગળી સતળાઈ જાય એટલે બે મોટા ટમાટર એડ કરી દઈશું. એને પણ મેં ઝીણા સમારી લીધા છે. તો ટમાટરને પણ આપણે થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે અને ટમાટર એડ કર્યા પછી તરત મીઠું એડ કરી દેવાનું, જેથી આપણા ટામેટાં સરસ રીતે સોફ્ટ થઈ જશે અને જલ્દીથી કૂક થઈ જશે. તો હવે આપણે ડુંગળી અને ટામેટાને થોડીક વાર માટે સ્લો ગેસ પર થવા દેવાના છે. ડુંગળી ટામેટાં સોફ્ટ થઈ જાય એટલે આપણે મસાલા કરીશું. તો મેં અહીંયા અડધી ચમચી હળદર એડ કરી છે, બે ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને એક ચમચી અહીંયા આપણે ગરમ મસાલો એડ કરીશું, જેથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે મસાલા સાથે આ ગ્રેવીને મિક્સ કરી લેવાનું છે અને મસાલા એડ કરવાથી આપણા મસાલા બળી ના જાય એના માટે આપણે અહીંયા ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી મસાલા આપણા બળી ના જાય અને જલ્દીથી આપણા મસાલા સાથે ગ્રેવી પણ ચડી જાય. તો મેં અહીંયા થોડું પાણી એડ કરી અને મસાલાને મિક્સ કરી લીધા છે. તો મસાલાને થોડીક વાર આપણે થવા દેવાના છે, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે આમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને મસાલા પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે ધોઈને રાખેલી પાલક છે, સમારીને રાખેલી, એ એડ કરી દેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં પાલકને સરસ પાણીથી, બે પાણીથી ધોઈ લીધી છે. પાણીમાં પાલકમાં માટીનો ભાગ વધારે હોય છે એટલે તેને સરસ પાણીથી ધોવાની. હવે આપણે પાલક એડ કર્યા પછી તેને સરસ રીતે આપણે હલાવી લેવાની છે, જેથી બધા જ મસાલા અને ગ્રેવી પાલકમાં ભળી જાય. તો પાલકને હવે આપણે થોડીક વાર માટે થવા દેવાની છે. તો તમે ઢાંકણ ઢાંકીને પણ પાલકને કૂક કરી શકો છો. પાલક જેમ જેમ કૂક થશે તેમ તેમ તેમાંથી પાણી છૂટશે, એટલે પાલકને આપણે થોડીક વાર માટે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું, સ્લો ગેસ પર થવા દઈશું. તો લગભગ પાંચથી પાંચ મિનિટથી સાત મિનિટ જેવું તેને થવા દઈશું. પાંચ મિનિટ જેવું થાય તો તમે જોઈ શકો છો, આપણી પાલક એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે જે બાફીને રાખી હતી તે દાળ એડ કરવાની છે. તો દાળને આપણે પાણી સહિત જ એડ કરી દઈશું અને દાળ તમે જોઈ શકો છો કે વધારે ચડી પણ નથી અને વધારે ઓગળી પણ નથી, એ રીતની દાળ થઈ છે. તો હવે આપણે દાળ અને પાલકને સરસ રીતે ઉકળવા દેવાના છે. દાળમાં રહેલું જે પાણીનો ભાગ છે તે બધો જ બળી ના જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે દાળ અને પાલકની ક્વોન્ટિટી બે બંને સેમ જ છે. તો હવે ફરીથી આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને સ્લો ગેસ પર તેને પાંચથી સાત મિનિટ જેવું આપણે થવા દેવાનું છે. તો પાંચથી સાત મિનિટ પછી તમે અહીંયા જોઈ શકો છો કે આપણી દાળ અને પાલક સરસ રીતે ઉકળી ગયા છે અને તે પ્રમાણમાં અડધા પણ થઈ ગયા છે. આ રીતનું ગાઢું પણ થઈ ગયું છે. અહીંયા તમારે બધા જ મસાલા ચેક કરી લેવાના. જો મસાલા ઓછા લાગે તો તમે અહીંયા મસાલા કરી શકો છો.
તો અહીંયા આપણી ગરમા ગરમ પાલકની દાળ બનીને તૈયાર છે. જો તમારે રસો ઓછો જોતો હોય તો તમે દાળને થોડીક વાર ઉકળવા દેશો એટલે દાળ થોડી ઘટ થઈ જશે. પણ આપણે આને રોટલી, ભાખરી અને રોટલા સાથે ખાવાની હોવાથી આ દાળને થોડી આ રીતની ઢીલી જ રાખીશું, જેથી ભાત સાથે પણ તમે આ દાળને સર્વ કરી શકો છો. તો ગરમા ગરમ પાલક દાળને તમે રોટલા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો પાલકની દાળ જો તમે આ રીતે બનાવી લીધી તો એકવાર બનાવશો તો વારે વારે આ જ રીતે બનાવશો, એટલી ટેસ્ટી આ દાળ બને છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતની પાલકની દાળ નથી બનાવી તો એકવાર જરૂરથી બનાવી લેજો. એટલી હેલ્ધી અને એટલી ટેસ્ટી છે કે બાળકોથી લઈ મોટારે બધાને બહુ જ ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બાજુમાં રહેલા બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. તો ફરીથી આપણે આવી જ નવી નવી રેસીપી સાથે મળતા રહીશું, એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું આપણે એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.